દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ એક મે બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો દસ, ઊંચો ભાવ પંદરસો સાડત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ત્રાણું, ઊંચો ભાવ પાંચસો અડતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ છસો પિસ્તાલીસ. જુવાર સફેદ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો પચાસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો સિત્તેર. બાજરી નીચો ભાવ ત્રણસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો પંદર. મકાઈ નીચો ભાવ ચારસો છવ્વીસ, ઊંચો ભાવ ચારસો છવ્વીસ. તુવેર નીચો ભાવ ઓગણીસો ત્રીસ, ઊંચો ભાવ ત્રેવીસો બાણું. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ બારસો ચાળીસ. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ત્રેવીસો. અડદ નીચો ભાવ સોળસો ઇઠ્યોતેર, ઊંચો ભાવ ઓગણીસો ચુમ્માલીસ. મગ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો. વાલ દેશી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અઢારસો પંદર. ચોળી નીચો ભાવ એકવીસો બાણું, ઊંચો ભાવ ચોવીસો એક. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો પચાસ. વટાણા નીચો ભાવ પંદરસો વીસ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો પંચોતેર, ઊંચો ભાવ સોળસો એંસી. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો પચીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ બારસો બ્યાસી. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો એંસી. સૂરજમુખી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ એક હજાર આઠ. એરંડા નીચો ભાવ નવસો પંચ્યાસી, ઊંચો ભાવ એક હજાર સિત્યાસી. અજમો નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર પચીસ. સુવા નીચો ભાવ અગિયારસો એંસી, ઊંચો ભાવ પંદરસો અડસઠ. સોયાબીન નીચો ભાવ આઠસો પચીસ, ઊંચો ભાવ આઠસો ચુમ્મોતેર. સિંગફાડા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો સિત્તેર. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો બાવીસ. લસણ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ સોળસો. મરચા સૂકા નીચો ભાવ આઠસો પચીસ, ઊંચો ભાવ ચોવીસો. ધાણી નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ અઢારસો. વરિયાળી નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ સત્તરસો સાઠ. જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર છસો. રાઈ નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો સિત્તેર. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ બારસો ઇઠ્યાસી. ઇસબગુલ નીચો ભાવ અઢારસો સિત્તેર, ઊંચો ભાવ બાવીસો એંસી. અશેરીઓ નીચો ભાવ બે હજાર પચીસ, ઊંચો ભાવ બે હજાર પચીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ. રાયડો નીચો ભાવ આઠસો પંચ્યાસી, ઊંચો ભાવ નવસો એક્યાસી. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર. ગુવારનું બી નીચો ભાવ નવસો છન્નું, ઊંચો ભાવ નવસો છન્નું. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ એક મે બે હજાર ચોવીસ બુધવાર. કેરી કાચી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. લીંબુ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ સત્તાવીસો. સાકટેટી નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો પચાસ.
તરબૂચ નીચો ભાવ બસો ત્રીસ, ઊંચો ભાવ ચારસો વીસ. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો પચાસ. ડુંગળી સૂકી નીચો ભાવ એકસો ત્રીસ, ઊંચો ભાવ બસો નેવું. ટમેટા નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો. સુરણ નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ બે હજાર પચાસ. કોથમરી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. રીંગણા નીચો ભાવ એકસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણસો. કોબીજ નીચો ભાવ ચાળીસ, ઊંચો ભાવ એકસો. ફલાવર નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ ત્રણસો. ભીંડો નીચો ભાવ ચારસો વીસ, ઊંચો ભાવ છસો ત્રીસ. ગુવાર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ચોળાસિંગ નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો. ટિંડોળા નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ એક હજાર. દૂધી નીચો ભાવ એકસો, ઊંચો ભાવ બસો ચાળીસ. કારેલા નીચો ભાવ બસો એંસી, ઊંચો ભાવ પાંચસો. સરગવો નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો એંસી. તુરિયા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. પરવર નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ નવસો. કાકડી નીચો ભાવ એકસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણસો પચાસ. ગાજર નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ બસો સાઠ. વટાણા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ ચૌદસો. ગલકા નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ બસો એંસી. બીટ નીચો ભાવ એકસો ત્રીસ, ઊંચો ભાવ બસો સાઠ. મેથી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. ડુંગળી લીલી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. આદુ નીચો ભાવ ઓગણીસો પચાસ, ઊંચો ભાવ બાવીસો પચાસ. મરચા લીલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. લસણ લીલું નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસ. મકાઈ લીલી નીચો ભાવ એકસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણસો વીસ. ગુંદા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.